કેમ છો બાળ મિત્રો, મજામાં ને? આપ સૌ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો તે વિદ્યાદર્શન કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે હવે મામાની વાત કરીએ. મામા એટલે જે બે માનો પ્રેમ આપે એ. કોઈ પૂછશે મામાનું ઘર કેટલે, તો કહેશે દીવો બળે એટલે. તો ચાલો થઈ જાવ તૈયાર ચોખ્ખા કપડાં પહેરીને મામાને ઘેર જવા માટે. સાંભળીએ આ સરસ મજાનું અભિનય ગીત, મમ્મી મને રે મામાને ઘેર જવા દે.
મમ્મી મને રે મામાને ઘેર જવા દે, મમ્મી મને રે મામાને ઘેર જવા દે. ચોખ્ખા કપડાં પહેરી મામાને ઘેર જવા દે, ચોખ્ખા કપડાં પહેરી મામાને ઘેર જવા દે. નવા બૂટ પહેરી મામાને ઘેર જવા દે, નવા બૂટ પહેરી મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. ખડખડ કરતો પેલો રસ્તા ઉપર કઈ જાય છે, ખડખડ કરતો પેલો રસ્તા ઉપર કઈ જાય છે. બળદગાડીમાં બેસી મામાને ઘેર જવા દે, બળદગાડીમાં બેસી મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. ટીન ટીન કરતો પેલો રસ્તા ઉપર કઈ જાય છે, ટીન ટીન કરતો પેલો રસ્તા ઉપર કઈ જાય છે. સાયકલ પર બેસી મામાને ઘેર જવા દે, સાયકલ પર બેસી મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે.
છુક છુક કરતો પેલો પાટાઓ પર કઈ જાય છે. છુક છુક કરતો પેલો પાટાઓ પર કઈ જાય છે. રેલગાડીમાં બેસી મામાને ઘેર જવા દે. રેલગાડીમાં બેસી મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. પોપો કરતો પેલો રસ્તાઓ પર કઈ જાય છે. પોપો કરતો પેલો રસ્તાઓ પર કઈ જાય છે. બસમાં બેસી મામાને ઘેર જવા દે. બસમાં બેસી મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. ઘરર કરતો પેલો આકાશમાં કઈ જાય છે. ઘરર કરતો પેલો આકાશમાં કઈ જાય છે. વિમાનમાં બેસી મામાને ઘેર જવા દે. વિમાનમાં બેસી મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. સરરર કરતો પેલો પાણીમાં કઈ જાય છે. સરરર કરતો પેલો પાણીમાં કઈ જાય છે. હોડીમાં બેસી મામાને ઘેર જવા દે. હોડીમાં બેસી મામાને ઘેર જવા દે. એ મમ્મી મને રે મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. આ
તો બાળમિત્રો, આ અભિનય ગીત માણવાની મજા પડી ગઈ ને? સાથે સાથે એ પણ ખબર પડી ને કે મા અને મામાનો પ્રેમ કેવો હોય છે, અને હા, સાથે સાથે સ્વચ્છતા વિશેની જાણકારી પણ મળી હશે. બાળમિત્રો, મને ખબર છે કે તમને બહુ જ મજા પડી રહી છે આ કાર્યક્રમમાં, પણ હવે સમય થઈ ગયો છે વિદાય લેવાનો. પણ હા, ફરી મળીશું આ જ સમયે આ જ કાર્યક્રમમાં. ત્યાં સુધી ટાટા.